જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
આપણે વર્ધમાન ના વધામણા લાગે સોહામણા, વર્ધમાન ના વધામણા લાગે સોહામણા. जिन शासन की शान है, गुणों की खान है, गगन का आगम का ज्ञान है, मुक्ति का वरदान है, आत्मा का ध्यान है, हम सबकी पहचान है, प्रीत का गान है, सबको उन पर मान है, जग में वही महान है, जो देना मुक्ति का वरदान है। पावन जिन शासन यही प्रभु महावीर की पहचान है। पावन जिन शासन यही प्रभु महावीर की पहचान है। આજે સ્વાગત છે પર્યુષણ પર્વનું, આજે સ્વાગત છે પરમાત્મા મહાવીરનું, આજે સ્વાગત છે માનવંતા મહેમાનોનું, આજે આયોજન છે ભચાઉ શ્રી સંઘનું. તો આપના ઇંતજારનો અંત લાવીએ અને શરૂ કરીએ છીએ વર્ધમાન ના વધામણા લાગે સોહામણા, વર્ધમાન ના વધામણા લાગે સોહામણા. ત્રિશલા માતા પોતાના શયન ખંડમાં આક્રંદ કરી રહ્યા છે, રુદન કરી રહ્યા છે. ક્ષત્રિય કુંડ નગરમાં સિદ્ધાર્થ રાજા અને ત્રિશલા માતા સુખપૂર્વક રહેતા. શું થયું તે જોઈએ. મારે તમને કહેવું છે ખાસ, આજે માતા માતાના નયનમાં જોયો છે વિલાપ. આજે એવો જ કંઈક ત્રિશલાજીને ભાસ થયો છે. આજે મહેફિલ છે, મહેફિલ મહેફિલ છે. એ પરમાત્માને કાજે લાગે છે આવી રહી છે મીઠી સુવાસ. આજે લાગે છે આવી રહી છે મીઠી સુવાસ. આજે કૃષ્ણા માતા રુદન કરી રહ્યા છે. હા, બોલો. કૃષ્ણા માતાનો કૃષ્ણા માતાના રોલમાં આવી રહ્યા છે આપણા જે આપણા સંઘના જાણીતા માનીતા અને અત્યંત શ્રદ્ધાળુ ભક્ત જે મનસુખભાઈ સિત્તેર વર્ષથી ભચાઉમાં રહે છે અને ખૂબ જ સાધુ સંતોની સેવા કરી રહ્યા છે, એવા મનસુખભાઈ મહેતાના, મનસુખભાઈ દોશીના પુત્રવધુ એટલે કે ઇન્દુબેન કીર્તિભાઈ દોશી, કૃષ્ણા માતા.
મારી કુક્ષીમાં રહેલ રત્ન ચિંતામણીથી અધીર પુત્રનું શું થયું હશે? કે મેં હાલતો નથી, ચાલતો નથી, કોઈ એને સંહરણ થઈ ગયું હશે? કોઈ દુષ્ટ દેવતાનો અપહરણ કરી ગયું હશે? અરે અરે અરે, હું કેવી અભાગણી, હું કેવી અભાગણી! આ રત્ન ઘરે, રત્નને ઘરે રત્ન ચિંતામણી ક્યાંથી ટકે, ક્યાંથી ટકે? અરે ભગવાન, અરે ભગવાન, મેં પૂર્વ ભવમાં કેવા પાપ કર્યા હશે, કેવા પાપ કર્યા હશે? વાલના વિયોગ પડાવ્યા હશે, વાલના વિયોગ પડાવ્યા હશે, પંખીના માળા તોડ્યા હશે. અરે ભગવાન, હું કેવી અભાગણી, હું કેવી અભાગણી!
મહારાજા, મહારાજા, રાજમાતા અત્યારે ખૂબ રુદન કરી રહ્યા છે. આપ જલ્દીથી પધારો.
દેવી, મહાદેવી, શું થયું? શાને રુદન કરી રહ્યા છો?
સ્વામીનાથ, ઓ સ્વામીનાથ, મારા કેવા કર્મનો ઉદય, મારા પેટમાં પોઢેલ બાળક હલનચલન કરતું નથી, તે ગર્ભમાં જ મૃત્યુ પામ્યું લાગે છે. હું કેવી અભાગણી, મેં પૂર્વ ભવમાં કેવા પાપ કર્યા હશે? અરે, હું કેવી નારી!
અરે દેવી, મહાદેવી, આવા અશુભ અને અભદ્ર શબ્દ ના બોલો. ભરોસો રાખો, સૌ સારા વાના થશે. હું હમણાં જ વૈદરાજને બોલાવું છું. સેવિકા, મંત્રી સરને જઈને કહો કે નાચ ગાન અને નૃત્યનો પ્રોગ્રામ બધું બંધ કરાવે. મહાદેવીની તબિયત સારી નથી.
જી મહારાજ, આજ્ઞા આપના પ્રમાણે કરાવું છું.
હવે સુર બંધ. સંગીતના સુરો બંધ થઈ જાય છે. રાજમહેલમાં શોક છવાઈ જાય છે. अहिंसा, प्रेम, करुणा के फूलों से जगह को महकाया, लाखों के जीवन में अमृत रस का दोध बरसाया। झुक जाता है शीश हमारा, कब उठता है अंतर मन। पूरव प्रकाश के पुंज महावीर, तेरे चरणों में कोटि वंदन।
ત્રિશલા માતાના ઉદરમાં રહેલા પ્રભુએ વિચાર્યું કે મારા થકી માતાને કેટલું દુઃખ થતું હશે. માતાને અશાંતા ન થાય એટલા માટે અંગો પાંગોને સંકોચી લીધા. ત્રિશલા માતા વિલાપ કરી રહ્યા છે ત્યારે પ્રભુએ પોતાના અવધિ જ્ઞાન વડે જ્ઞાનમાં ઉપયોગ મૂકીને માતાને શોકગ્રસ્ત રુદન કરતા જોયું અને વિચાર્યું કે અહો, મારી માતાને મારા પ્રત્યે કેટલો પ્રેમ છે, હજુ તો મારું મુખ પણ જોયું નથી અને માતાને મારી ઉપર આટલો બધો મોહ છે, તો આજથી હવે હું સંકલ્પ કરું છું કે માતા પિતાની હયાતીમાં હું સંયમ ગ્રહણ નહીં કરું. હું તો સવળું કરવા ગયો અને અવળું થયું અને પ્રભુએ હલન ચલન ચાલુ કર્યું. કૃષ્ણા માતાને એનો અહેસાસ થતા ખૂબ ખૂબ પ્રસન્ન થઈ ગયા. આ તે વાતને આપણે જોઈએ.
સખી, ઓ સખી, મારું બાળક જીવિત છે, એનો મને સુખદ અનુભવ થાય છે. ઓ પ્રાણ પ્યારા રત્ન ચિરંજીવો, ચિરંજીવો, જાઓ મહારાજાને ખબર આપો, બધું જ બરાબર છે.
જેવી આપની આજ્ઞા મહારાણી, હમણાં જ ખબર આપું છું મહારાણી.
શરૂ થઈ ગયા છે. આ ઘટના આપણને સંકેત આપે છે કે જન્મ પહેલા જ પ્રભુને માતાની કેટલી ભક્તિ છે. માટે જ કહ્યું છે, બોલો ભલે બીજું બધું પધારી રહ્યા છે. સિદ્ધાર્થ રાજા અને કૃષ્ણા માતા રાજ દરબારમાં પધારી રહ્યા છે અને છડીદારના રૂપમાં સિદ્ધાર્થ રાજા કોણ છે એ તો તમે બધા ઓળખી ગયા કે સિદ્ધાર્થ રાજા છે મનીષાબેન ગાલા, લાગે સૌને વાલા, અને છડીદારના રૂપમાં આવી ગયા છે આપણા ચંચળ ચંચળબેન જયંતિભાઈ કારિયા.
सोने की छड़ी रूपे की मसाल, जरियन का जामन का जामा, मोती की माला, आजू से बाजू से निगाह रखो, निगाह रखो।
માઈક.
जीव दया प्रेमी सिद्धार्थ महाराजा पधार रहे हैं, पधार रहे हैं। जीव दया प्रेमी सिद्धार्थ महाराजा पधार रहे સિદ્ધાર્થ મહારાજાની જય હો, શીતલા માતાની જય હો, જય હો, જય હો.
સિદ્ધાર્થ રાજા.
મંત્રી મંત્રીશ્વર, પ્રજાજનો કેમ બધા બરાબર છે ને? કોઈની ફરિયાદ તો નથી ને?
ના મહારાજા, આપની છત્રછાયામાં સર્વે રીતે કુશળ મંગલ છે.
તમારી શાન શાહી છે, દરબાર ખાલી છે. હે સિદ્ધાર્થ રાજા, તમારી શાન શાહી છે, દરબાર ખાલી છે. આજે ક્ષત્રિય કુંડમાં સંસારના સુખની જાહો જલાલી છે, અનોખી રંગત છે અને સુખની ભરેલી પ્યાલી છે. કોઈકના આગમનની વાત ચાલી છે, વાત ચાલી છે. મંત્રીશ્વર.
મહારાજની જય હો, વિજય હો, યુગ યુગ જીવો મહારાજા. આજે તો આશ્ચર્યનો પાર નથી. આપના ઘરના ભંડાર તો ભરાઈ જ ગયા છે. ધન, ધાન્ય અને વૈભવથી તો છલકાઈ જ ગયા છે. સોનું અને રત્નોની તો વૃદ્ધિ જ થઈ છે. શુભ લક્ષ્મી કરે છે કમાલ, શુભ લક્ષ્મી કરે છે કમાલ, સુખ સંપત્તિના ઉડે છે અવિલ ગુલાલ, અવિલ ગુલાલ, અવિલ ગુલાલ.
અને રાજા રાણી રાજ દરબારમાં બેઠા છે ત્યારે કુમારિકાઓ ભક્તિ ગીત લઈને આવે છે, ભક્તિ ગીત લઈને આવે છે. ભક્તિ ગીતમાં છે અરે રિયા દોશી, રીચા દોશી, ખુશી ખુશી મિશ્રા, પછી ધ્રુવી, નિયતિ શાહ, દિવ્યા શાહ, આ રીતે ભક્તિ ગીતમાં લઈને આવ્યા છે. ધન્યવાદ. Start. Start ready.
હર.